નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસને મંગળવાર. મિત્રો, જીરા વરિયાળીના હરાજી કામકાજ ચાલુ થઈ ગયું છે, તો જાણી લઈએ કેવા છે બજાર ભાવ. ગઈકાલના ભાવ જણાવી દો તો પંદરસો પચાસ રૂપિયાથી લઈને સત્યાવીસો ચાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કેવા છે બજાર ભાવ.
સત્તરસો સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, આમાં સત્તરસો, સોળસો, સોળસો રૂપિયા, પંદરસો, હાલ પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો, બજાર પંદરસો રૂપિયા, પંદરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, સિત્તેર રૂપિયા, પંદર સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાવન, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સોળ પચાસ, સોળસો પંચાવન, સાઠ, પાંચ, સાઠ રૂપિયા, સોળસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા.
હાલો ભાઈ, સુપર.
આમ નીચું ચાલી ને અમરિયાળા રાખી બાવી જાય. સોળસો રમા, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો.
ઓગણચાલીસો ને પંચાવન રૂપિયા ભાવ થયો છે મિત્રો, ઓગણચાલીસો ને પંચાવન રૂપિયા.
સત્તરસો રૂપિયા, સત્તર, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એંશી, પંચાવન, નેવું, પંચાણું, અઢારસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચાવન, એંશી, પંચાવન, નેવું, પંચાણું, ઓગણીસો, પાંચ, ઓગણીસો રૂપિયા, ઓગણીસો ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા, પાંચ, ઓગણીસો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા જાય, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, બે હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચીસ, પિસ્તાલીસ રૂપિયા, બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, ભલે બે પિસ્તાલીસ, ઉતાવળા ચંદુ થોડું, બે હજાર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચ્યાસી, બે હજાર ને પંચ્યાસી રૂપિયા,
સારું છે, સારું છે હો. બે હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો છે મિત્રો, બે હજાર ને પંચ્યાસી રૂપિયા.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, એંશી રૂપિયા, ત્રેવીસો ને એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, વીસ રૂપિયા, ચોવીસો વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, ચોવીસો ને સાઠ રૂપિયા, સાઠ.
ચોવીસો ને સાઠ રૂપિયા કૃષ્ણા. સહી કોણ કરે?
પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું.
હાલો કૃષ્ણા.
હાલે બે હજાર, બે હજાર.
જોઈ લો, હારો માલ સુપર. હાલ ભાઈ સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો.
સારું છે, એક જ ધારું.
રમાભાઈ સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો.
હા હા, અરે જોઈ લે, એક જ ધારું.
અરે ભાઈ ચંદુ સત્તરસો, સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન અઢારસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા અઢારસો પંદર રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો
સારું આવશે.
વીસ ના કરો.
ઓગણીસો રૂપિયા મિત્રો ભાવ થયો છે, ઓગણીસો રૂપિયા હો. તો મિત્રો, આ હતા આજના વરિયાળીના બજાર ભાવ. ધન્યવાદ.